જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું ખાંડવી. એના માટે જોશે આપણે આ એક વાટકી વેસણ, ચણાનો લોટ, ત્રણ વાટકી છાશ, એક ટેબલ સ્પૂન તલ, એક ટેબલ સ્પૂન ટોપરાનું ખમણ, અડધી ટીસ્પૂન રાઈ, ચપટી હિંગ, લીમડો, બે ટેબલ સ્પૂન તેલ, એક ટીસ્પૂન હળદર અને એક ટીસ્પૂન મીઠું. અને આ જ વાટકીનું માપ રાખવાનું. એ ત્રણ, એક વાટકી વેસણ અને આ ત્રણ વાટકી છાશ આ લેવાની, એનું મિક્સ કરી લેવાના છે આમાં નીચે જ પહેલાં, પછી ગેસ ઉપર મૂકવાના છે. જો હાથેથી થઈ જાય, બ્લેન્ડરથી બ્લેન્ડ કરી લેશું એટલે કણ ગાંઠી કે કંઈ રહે નહીં. આ બ્લેન્ડરથી બ્લેન્ડ કરી લેશું. હવે આ જાડા બકડિયામાં છે ને મૂકી દેશું. આ હળદર અને મીઠું નાખી અને આ જાડા બકડિયામાં એક જ રીતે આમ ફેરવીને કરી લેશું. જો આવી રીતે એક જ ડાયરેક્શનમાં ફેરવી અને ઘટ થાય ને ત્યાં સુધી હલાવશું. જો આ રીતે ઘટ થતું જશે, આમ જ ફેરવ્યા જ રાખવાનું છે. ઘટ થવા માંડશે અને આ બકડિયામાં જગ્યા દેખાવા માંડશે, પછી ચેક કરી લેશું. જો આ ઘટ થવા માંડ્યું છે, હવે થોડીક વારમાં થઈ જશે. જો હવે આ ઘટ થઈ ગયું, વાટકીમાં લગાવીને ચેક કરી લેશું કે ઉખડી જશે ને. વાટકીમાં લગાવીને ઠંડુ પડે એટલે ચેક કરી લેશું, પછી બધી પાથરશું. થઈ ગઈ છે, ચેક કરી લેશું. આવી રીતના ઉખડશે સીધી. જો જો વળશે આવી રીતે. આમાં જોઈ લેવાની, પછી જ બધી લગાડવાની એના ઉપર. જો જો આ વરે છે એટલે બધું બેટર આપણે પાથરેલું કે બગડે નહીં. આ થાય છે રોલ, એટલે હવે પાથરી દેશું. હવે આ સ્ટીલની ઊંધી થાળી કરીને એના ઉપર લગાડી દેશું. તેલ કે કંઈ ચોપડવાની જરૂર નથી. જો આવી રીતે પાથરી લેવાની, ફટાફટ પાથરી લેવાની, નહીંતર ગાંઠી પડતી જશે. જો આવી રીતે પાથરી દેશું. ઇનકેસ અંદર કોઈ એક બે ગાંઠી પડી ગઈ હોય ને તો એ વારવામાં પછી નહીં દેખાય અંદર. આ ઠંડી પડે ને પછી કટ કરશું. જો આવી રીતે કટ કરી લેશું. જો નાની વારવી હોય તો અડધેથી કટ કરી નાખવાની. બધી વાર લેશું, અડધી કટ કરી નાખી વચ્ચેથી, એટલે બહુ મોટી ના થાય.
તેલ ગરમ મૂકશું. હવે રાઈ નાખી દેશું, તલ, આવી રીતે વઘાર રેડી દેશું ઉપર. હવે વઘાર છાંટી દીધો છે, ટોપરાનું ખમણ છાંટી દેશું, ધાણા ભાજી ગાર્નિશ કરી દેશું. તૈયાર છે આપણી ખાંડવી, તરત જ બની જશે. જો મારી રેસીપી તમને ગમી હોય ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.